જય માતાજી મિત્રો. મિત્રો, તમને કોઈ એમ કહે કે તમારે આખા ગામને જમાડવાનું છે, તો તમે તરત એમ કહેશો કે મારામાં એટલી શક્તિ નથી, આ કઈ રીતે શક્ય બને, હું આખા ગામને થોડો જમાડી શકું? પણ મિત્રો, તમે પણ આ કાર્ય કરી શકો છો. તમારે માત્ર જોડાવાનું છે શ્રી રામ શ્રીફળ કીડિયારું યજ્ઞ. અમારા ગામમાં એક વિચ્છામાં સરસ મજાનું મહાયજ્ઞ, એક ભગીરથ કાર્યનું આયોજન થવા જઈ રહ્યું છે વિચ્છા ગામ સમસ્ત થકી. તો આ કાર્યમાં જોડાઈને તમે પણ એક ગામને જમાડ્યા જેટલું પુણ્ય કમાઈ શકો છો. મિત્રો, ચૈત્ર મહિનો આવે ને એટલે કીડીઓ પોતાના આખા વર્ષ માટેનું ભોજન સંગ્રહ કરતી હોય છે, એનો ખોરાક તૈયાર કરતી હોય છે અને એનો સંગ્રહ કરતી હોય છે. અમારા વિચ્છા ગામ સમસ્તના યુવા યુવાઓએ તમે જોઈ શકો છો, એને ગયા વર્ષે સાડા આઠ હજાર સૂકા શ્રીફળમાં કીડિયારું ભરી અને કીડીઓ માટે ખોરાકની વ્યવસ્થા કરેલી અને એ સંકલ્પ આજે એકવીસ હજારનો કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે આજે એવું નક્કી કરવામાં આવ્યું છે કે એકવીસ હજાર શ્રીફળ ભરવા અને કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. તમે જુઓ તો આ યજ્ઞમાં તમે પણ સહભાગી થઈ અને આ પુણ્યનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, આમાં ઘણી બધી વસ્તુઓની ખૂબ જરૂર છે. તો તમે તમારી રીતે યથાશક્તિ તમારાથી જે કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે મદદરૂપ થઈ શકો તેમાં મદદ કરજો. આમાં હું તમને પેમ્પલેટમાં બતાવું છું કેટલી વસ્તુઓ આમાં ઉપયોગ કરવામાં આવશે અને તમને જણાવી પણ દઉં તો ઘઉં ચારસો તોતેર કિલો, બસો છત્રીસ કિલો બાજરો, ચારસો ને તોતેર કિલો ચોખા અને મગદાળ ચારસો તોતેર કિલો, સિંગદાણા અથવા બદામ બસો ને છત્રીસ કિલો, સફેદ તલ એકસો એકત્રીસ કિલો, ગોળ અથવા ખાંડ બસો ને છત્રીસ કિલો અને તેલ ઘી એકસો એકત્રીસ કિલો અને ખાસ સૂકા શ્રીફળ એકવીસ હજાર નંગ. મિત્રો, આ બધી વસ્તુઓ આમાં ઉપયોગમાં લેવાની છે અને શ્રીફળની તમારાથી મદદ થઈ હોય તો તમારા ગામમાં આ રીતના કોઈ સૂકા શ્રીફળો મળે એવું હોય તો આ યજ્ઞમાં બને એમ અમારા સંપર્ક નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે અમને જણાવી શકો છો અથવા તમે ત્યાં પહોંચાડીને આ યજ્ઞમાં ભાગીદાર થઈ શકો છો. એવી આપ સૌ પાસે અમારું વિચ્છા ગામ સમસ્ત એક અપેક્ષા રાખે છે અને આવા પુણ્યના કામ કામમાં તમે સહભાગી થશો તો ઈશ્વર આપને પણ ઘણું બધું આપશે એ માં ભગવતી અને ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. તો બસ આવા એક ભગીરથ કાર્યમાં જોડાય અને એમાં સહભાગી થાવ એ આપ સૌ પાસે અપેક્ષા રાખીએ છીએ. જય કષ્ટભંજન દેવ.